નમસ્કાર મિત્રો, મારી આજુબાજુ બંને બે દેખાતી કારોમાં દેશી દારૂની હેરાફેરી થતી હતી ને આ દરમિયાન જ હળવદ પોલીસ ત્યાં પહોંચી હતી ને હળવદ પોલીસે આ બંને કારો ઝડપી પાડી છે અને બંને કારોમાંથી 500 લીટર દેશી દારૂ ઝડપી પાડ્યો છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના સુંદરગઢ ગામે દેશી દારૂની હેરાફેરી થાય છે અને આ દેશી દારૂની હેરાફેરીને લઈને અવારનવાર પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે અને બુટલેગર સામે ફરિયાદો પણ દાખલ થઈ છે, પરંતુ દેશી દારૂનું દૂષણ જે છે તે થોભવાનું નામ નથી લેતું અને દેશી દારૂ એ જ રીતે જે પ્રમાણે પહેલાં વેચાતો હતો તે જ રીતે હાલમાં પણ વેચાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુંદરગઢ ગામેથી આ બંને કારોમાંથી 500 લીટર દેશી દારૂ ઝડપી પાડ્યો છે અને જેની કિંમત છે 1 લાખ રૂપિયા. સાથે જ તમે આ બંને જે કાર જોઈ રહ્યા છો તે કાર પણ છે 14 લાખ રૂપિયાની. આમ તો જે પ્રકારે વાત કરીએ તો બોલેરો પિકઅપ છે જેની કિંમત છે 4 લાખ રૂપિયા, જેનો નંબર છે GJ 36 20 30 10, આની 4 લાખ કિંમત છે. અને સાથે જ આ થાર ગાડી છે. આમ તો થાર ગાડી અત્યારે ટ્રેન્ડિંગમાં પણ છે, એટલે આ થાર ગાડીમાં પણ દેશી દારૂની હેરાફેરી થતી હતી. તેનો નંબર છે GJ 36 AJ 8282, આની કિંમત છે 10 લાખ રૂપિયા. સાથે તમે જુઓ તો આગળ નંબર પ્લેટ પણ નથી અને જે પ્રકારે મસ્ત શણગાર કર્યો છે અને આમાં દેશી દારૂની હેરાફેરી થતી હોય અને સામાન્ય રીતે કોઈ નીકળે તો કોઈને એવું લાગે પણ નહીં કે આમાં દેશી દારૂની હેરાફેરી પણ થતી હશે. સાથે જ બ્લેક ફિલ્મ છે, એટલે સામાન્ય રીતે આમ પણ બ્લેક ફિલ્મ લગાવવી પણ ગુનો જ છે, પરંતુ બ્લેક ફિલ્મ સાથે આ કાર છે જે થાર કાર છે અને આ બોલેરો કાર છે અને આ બંને કાર હળવદ તાલુકાના સુંદરગઢ ગામેથી પકડી પાડી છે. સાથે જ આરોપીઓની વાત કરીએ તો અશ્વિન ઉર્ફે ભોપો ચંદુભાઈ ખાંભડિયા સુંદરગઢ ગામનો છે અને આ સાથે જ અન્ય એક ઈસમ છે જે આની સાથે દારૂની હેરાફેરી કરતો હોય, તેનું નામ નથી ફરિયાદમાં, પરંતુ તપાસમાં જે પણ અન્ય ઈસમોનું નામ ખુલે આ તમામ ઈસમો સામે હળવદ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ અશ્વિન ઉર્ફે ભોપો ચંદુભાઈ ખાંભડિયાની વાત કરીએ ને મિત્રો, તો તમે હિસ્ટ્રી તપાસશો ને તો હળવદ પોલીસ મથકેથી જ તમને ઘણી બધી ફરિયાદો એવી જાણવા મળશે કે એની સામે પહેલાં પણ અગાઉ ગુના નોંધાયેલા છે. એટલે આવા જે દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા હોય તેઓને પાસા હેઠળ પણ ધકેલવા જોઈએ, કારણ કે એની સામે પણ એવી કાર્યવાહી થવી જોઈએ. એટલે ખાસ તો આપણે બંને કારો જ બતાવવા માટે અત્યારે ઉપસ્થિત થયા હતા કે આ થાર ગાડી છે અને આ બોલેરો કાર છે. આ બંને કારની કિંમત છે 14 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયાનો દેશી દારૂ એટલે 500 લીટર છે. આ 500 લીટર દેશી દારૂ આ બંને કારમાં હતો અને બંને કાર સાથે એક આરોપીનું નામ છે અશ્વિન ભોપો ચંદુભાઈ ખાંભડિયા, તે ફરાર થઈ ગયો છે. આમ તો બંને ફરાર જ છે, પરંતુ તેની સામે નામજોગ ફરિયાદ છે અને અન્ય એક ઇસમ જે ફરાર થઈ ગયો છે તે અને તપાસમાં ખુલે તે તમામ આ રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે ખાસ તો આપણે તેને લઈને જ મળ્યા હતા. આભાર મિત્રો.